તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના મામલે અપડેટ્સ મળ્યા છે. આપના નેતા રાજુ કરપડાએ સભા યોજી હતી. આપની મહાપંચાયતમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું છે. પોલીસ પર ટોળાએ પથ્થરમારો કર્યો. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. પોલીસની ગાડીમાં તોડફોડ કરી છે. ઘટનામાં 3 પોલીસ કર્મચારીઓને ઈજા પહોંચી છે. બોટાદના હડદડ ગામમાં હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે. પોલીસે 20 લોકોની અટકાયત કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. આખા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યું છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોટાદની આ સ્થિતિ છે કે જ્યાં માર્કેટિંગ યાર્ડમાં કરદાના મામલે પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું છે. પોલીસ પર ટોળાએ પથ્થરમારો કર્યો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની આ સ્થિતિ છે. આપના નેતા રાજુ કરપડાએ સભાનું આયોજન કર્યું હતું અને આ સભામાં પોલીસ આવી પહોંચી. પોલીસની ગાડીમાં તોડફોડ કરવામાં આવ્યા છે, કાચ તોડી નાખવામાં આવ્યા છે. અત્યારે આખી પરિસ્થિતિ કંટ્રોલમાં હોવાનું સામે આવ્યું છે. આ બે અલગ અલગ દ્રશ્ય છે કે જ્યાં આપના નેતાની સભા અને બીજી બાજુ જ્યારે પોલીસ આવી ત્યારે આપના નેતા અને લોકો વચ્ચે થયેલા ઘર્ષણની લોકોએ પથ્થરમારો કર્યો છે. પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો છે. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદાના મામલે આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને અત્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. પોલીસ ત્યાં અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે.
રોજ હડદડ ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વાર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. અને